કે સાહેબ, રેકોર્ડ એટલે શું? અમે જે સિમેન્ટ મુકાઈ છે એનો રેકોર્ડ કેવો છે અને કેવો હોવો જોઈએ? અમારા સત્યમની અંદર પણ બેથી ત્રણ ભેંસો એવી છે કે જે પાંચ હજાર પ્લસ નીકળી ગઈ. દસ મહિનાની અંદર આ ભેંસે કેટલું દૂધ ઓલ ઓવર આપ્યું અને એના એવરેજ ફેટ, મતલબ મપાવતા જ રહે કે ફેટ કેટલા આપ્યા, કે ભાઈ પહેલા મહિનામાં આટલા આવ્યા, બીજા મહિનામાં આવ્યા, ત્રીજા મહિનામાં આવ્યા, આખે આખા મહિનાની અંદર એના ફેટ અને આ એ દૂધની માપણી થાય, અલગ અલગ એનો હિસાબ થાય અને છેલ્લે સરવાળે જ્યારે ડ્રાય કરવાની હતી ત્યારે દૂધ કેટલું આવ્યું. નમસ્કાર મિત્રો, હું છું પ્રકાશ અને આપ સૌનું સ્વાગત છે આપને Ekta Dairy Farming ચેનલ પર. મિત્રો, ઘણા બધા લોકોના મેસેજ મારા ઉપર આવે છે, ઘણા બધા લોકોના ફોન આવે છે, ઘણા બધા જે આવનારા પશુપાલકો છે અને જે પશુપાલન કરે છે એ આ વાતથી ઘણા બધા અજાણ છે. એમને એ ખબર નથી કે સાહેબ રેકોર્ડ એટલે શું, અમે જે સિમેન્ટ મુકાઈ છે એનો રેકોર્ડ કેવો છે અને કેવો હોવો જોઈએ એ શું, એમના વિશે કોઈ લોકોને, ઘણા બધા પશુપાલકોને ખબર હોતી નથી. તો આજે એના વિશે મારે ચર્ચા કરવી છે. આપણે બીજા ઘણા બધા વિડીયો બનાવ્યા કે પશુપાલનના વિડીયા, ફીડ કઈ રીતે આપવું, સૂકો ચારો, લીલો ચારો, બ્રીડિંગ વિશે પણ મેં ઘણા બધા વિડીયો તમને બનાવ્યા, બ્રીડિંગ નસલ સુધારણા આવી રીતે. તો રેકોર્ડ કેવો હોવો જોઈએ એ પણ એક નસલ સુધારણાનો જ પાર્ટ છે કે તમે જે સિમેન્ટ મુકાવો છો એને રેકોર્ડ કેવો હોવો જોઈએ અને રેકોર્ડ એટલે શું, જે મેં ભેંસને જે બીજદાન મુકાવ્યો એનો રેકોર્ડ શું છે એ આપણને ખબર નથી. તો રેકોર્ડ એટલે દાખલા તરીકે સવારે સાંજે ભેંસે દૂધ આપ્યું, પચીસ લીટર દૂધ આપ્યું, એ રેકોર્ડ ન કહેવાય, એ એનો એક પીક લેવલ કહેવાય કે જે મારી મેં આજે જે ભેંસ જે બુલનું સિમેન્ટ મારી ભેંસમાં જે મુકાવ્યું છે એ બુલ પચીસ લીટરવાળો હતો, તો એનો એ રેકોર્ડ ન, એનો પીક લેવલ કહેવાય કે એની માએ એક દિવસની અંદર પચીસ લીટર દૂધ આપ્યું. હકીકતની અંદર દૂધ વીસ પ્લસ હોય તો સારું જ કહેવાય, ભેંસની અંદર એકવીસ બાવીસ ત્રેવીસ લીટર હોય સારું જ કહેવાય, બરાબર. પણ ઘણા ઘણા બુલ એવા સારા સારા છે કે એસીજીની અંદર કે ઘણી બધી જગ્યાઓની અંદર કે એમનું પીક લેવલ ઓગણીસ લીટર છે, પણ બુલ સારા છે, એમનો મતલબ જે આખા વખત વર્ષનું જે લેક્ટેશન છે એ બહુ સારા છે. એટલે પીક લેવલ તો હોવી જ જોઈએ, સારી હોવી જોઈએ. પણ સૌથી વ્યવસ્થિત આપણને જાણવા માટે કે એનો જે લેક્ટેશન પીરિયડ છે એ પીરિયડ કેવો હોવો જોઈએ. તમે માની લો કે કોઈ પણ સંસ્થા બુલ પસંદ કરે કે એસએજી હોય કે જે પણ, મતલબ અમારી પણ એક સિમેન્ટ બેંક હવે રજિસ્ટર થવા જઈ રહી છે, એની અંદર અમે પણ જે બુલ સિલેક્શન કર્યા એના આખા ડિઝીઝ ફ્રી રોગ આખા બધા તપાસ કરી બુલ લેવાનો. પણ એની જે ક્રાઇટેરિયા હોય કે ભાઈ મારી પાસે બંને બુલ છે એ બુલ લઉં છું તો એની મધરનું દૂધ ત્રણ હજાર વધારે વધારે ત્રણ હજાર લીટર હોવું જ જોઈએ, વધારે બરાબર ચાર હજાર પ્લસ હોય તો ઘણો સારો, પાંચ હજાર પ્લસ હોય તો ઘણું સારું, પણ ઓછામાં ઓછું ત્રણ હજાર લીટર તો હોવું જોઈએ. તો આ એક રેકોર્ડ છે કે લેક્ટેશન, કે ભેંસ વિયાણી એના વીસ દિવસથી પચીસ દિવસ પછી એનો એક પીરિયડ નક્કી થાય કે ભાઈ પીક લેવલ કેટલી છે આટલી, ત્યાંથી એનો સવાર સાંજ એનું દૂધ ટાઈમમાં કાઢી નાખવાનું દૂધ આખું કે ખાલી કરાવી પછી સવાર અને સાંજ બે ટાઈમનું દૂધ માપવામાં આવે કે બંને ટાઈમનું દૂધ કેટલું થયું, એકવીસ લીટર. ફરીથી એનો એક મહિને ફરીથી એક ટાઈમનું દૂધ ખાલી કરે, બીજા બે ટાઈમનું દૂધ માપે અને આખે આખા મહિનાનો સરવાળો કરે કે આ મહિનામાં કેટલું દૂધ આપ્યું, બીજી એવી જ રીતે બીજા મહિનામાં કેટલું આપ્યું, ત્રીજા મહિનામાં કેટલું આપ્યું, ચોથા મહિનામાં, મેમ આ દસ મહિનાની અંદર આ ભેંસે કેટલું દૂધ ઓલ ઓવર આપ્યું અને એના એવરેજ ફેટ મતલબ મપાવતા જ રહે કે ફેટ કેટલા આપ્યા, કે ભાઈ પહેલા મહિનામાં આટલા આવ્યા, બીજા મહિનામાં આવ્યા, ત્રીજા મહિનામાં આવ્યા, આખે આખા મહિનાની અંદર એના ફેટ અને આ એ દૂધની માપણી થાય, અલગ અલગ એનો હિસાબ થાય. અને છેલ્લે સરવાળે જ્યારે ડ્રાય કરવાની હતી ત્યારે દૂધ કેટલું આવ્યું, પ્લસ એની સાથે સાથે એ ગાભણ થઈ છે કે નથી થઈ એ પણ ખરેખર તપાસ કરવી જોઈએ, એ તપાસ થવી જોઈએ. કારણ કે ઘણા બધા લોકો એવું કહે છે કે મારી ભેંસે છ લીટર દૂધ, છ હજાર લીટર દૂધ આપે છે, પાંચ હજાર લીટર દૂધ આપ્યું, પણ એની સાથે એ ગાભણ હતી કે નહીં? તમે કદાચ વિયાણી વિયાણા પછી બે મહિના થયા ગરમીમાં એને તમે પાડા ભેગી એઆઈ નથી કરાવતા, એને ગાભણ નથી કરાવતા અને દસ મહિના સુધી દોઈને તમે છ હજાર લીટર દૂધ રેકોર્ડ કરો એ ન હોવું જોઈએ ખરેખર. ભેંસ વિયાણી બે મહિના પછી ગરમીમાં ગાભણ થાય, એની એના પછી એ ભેંસ કેટલું દૂધ આપે છે એ દૂધ ખરેખર વેલિડ કહેવાય કે ભાઈ પછી એને કેટલું ચાર હજાર આપ્યું, પાંચ હજાર આપ્યું, છ હજાર આપ્યું, કેટલું આપ્યું, તો એ આખે આખો જે રેકોર્ડ છે એ રેકોર્ડ કહેવામાં આવે. અને એટલા માટે આપણે કહીએ છીએ કે આની માનો દૂધનું મિલ્ક લેક્ટેશન રેકોર્ડ છે ચાર હજાર લીટર, પાંચ હજાર લીટર, પિસ્તાલીસો લીટર, બેતાલીસો લીટર, પાંત્રીસો પ્લસ હોય ને તો ખૂબ સારું કહેવાય. પહેલાં તો ત્રણ હજારવાળા હતા, પણ હવે પાંત્રીસો આવ્યા, હવે ચાર હજાર આવ્યા, હવે પિસ્તાલીસો પ્લસ નીકળવા મળ્યા છે કે એવી ભેંસો તૈયાર થઈ છે કે પિસ્તાલીસો પ્લસ. અમારા સત્યમની અંદર પણ બેથી ત્રણ ભેંસો એવી છે કે જે પાંચ હજાર પ્લસ નીકળી ગઈ. ગાભણો ભેંસ વિયાણી વત્તા એની સાથે સાથે બે મહિના, કારણ કે બંનેની જંગલની અંદર તો કેવું છે કે ભેંસો વિયાય એટલે એની સાથે બુલ હોય, કોઈ પણ જંગલનો માલધારી હોય, કોઈ પણ ગામડાનો માલધારી હોય, એની સાથે બુલ રાખે જ. પચાસ સાઠ ભેંસો હોય એની સાથે બુલ હોય, અને ભેંસો હોય અને એની સાથે જો બુલ હોય તો ભલે ભેગો ન ફરતો હોય, પણ જો ભેંસની ટોળાની અંદર બુલ બાંધેલો હોય તો પણ ભેંસ બે મહિના અઢી મહિનાની અંદર ગરમીમાં આવે છે અને ગરમીમાં આવીને ગાભણ પણ થઈ જાય છે. અને પછી એ દસ મહિના સુધી એ ભેંસો ચાર ચાર હજાર પાંચ પાંચ હજાર લીટર દૂધ આપતી હોય છે. ઘણા બધા લોકો કહે છે અમારા છ હજાર લીટર, તો હું એવું છું કે ભેંસ ગાભણે કેટલું દૂધ આપ્યું, આખા લેક્ટેશનની અંદર કેવું દૂધ આપ્યું, એ વસ્તુ વેલિડ છે. એટલા માટે દરેક પશુપાલક મિત્રો, ઘણા બધા લોકોને એવું મગજમાં અસમંજસ હતી કે સાહેબ આ લેક્ટેશન એટલે શું, રેકોર્ડ કઈ રીતે કરવામાં આવે છે? તો રેકોર્ડ મિત્રો આવી રીતે કરાય કે ભેંસ વિયાય, વિયાણા પછી બે મહિના પચીસ દિવસ પછી લેક્ટેશન ચાલુ થાય કે મહિનાની અંદર કેટલું દૂધ આપ્યું, બીજા મહિને, ત્રીજા મહિને, એમ દસ મહિના સુધી આ ભેંસે આખા લેક્ટેશનની અંદર કેટલું દૂધ આપ્યું એનો એક સરવાળો થાય. પછી એનું નક્કી કરવામાં આવે કે આ ભેંસ ખરેખર આનો જે બુલ છે એ આવનારા સમયની અંદર બીજી ભેંસોની અંદર સિમેન્ટ મુકાવાથી સારા એવા દૂધ આપી શકે છે. એટલે અત્યારે આપણી ગવર્મેન્ટની ગાઈડ પ્રમાણે દરેક બુલ અલગ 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 રેકોર્ડવાળા હોય છે. તો બસ મિત્રો, મને ઘણા બધા લોકોએ મેસેજ આવ્યો, સાહેબ આના ઉપર એક વીડિયો બનાવજો. તો આ વિડીયોની ઇન્ફોર્મેટિવ ખરેખર મેં આપવાની તમને કોશિશ કરી. કેવો લાગ્યો? હું કોઈ દિવસ એવું નથી કહેતો કે મિત્રો કોમેન્ટ કરો, કારણ પણ આ અમુક ઇન્ફોર્મેટિવ વીડિયો તમને કેવા લાગે છે કોમેન્ટમાં જણાવજો. અને બસ તમે જે વીડિયો અમારા જુઓ છો જોતા રહેજો. ધન્યવાદ.